હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જોવાના છીએ નકશા પોથી ધોરણ 10નો પાઠ નંબર 8, કુદરતી સંસાધનો. તો ચાલીએ શરૂ કરીએ. તો સૌપ્રથમ દુનિયામાં એક કે બે સ્થળે જ મળતું સંસાધન, તો તેમાં જવાબ આવે ડી, એકલ સંસાધન. પછી જમીનનું નિર્માણ મૂળ ખડકોના ખાલી જગ્યા મળવાના પદાર્થોથી થાય છે, તો તેમાં શું આવે? એ, ખવાણ અને ઘસારાથી. પડખાઉ જમીનનું અન્ય નામ શું છે? તો તેનો જવાબ આવે લેટેરાઇટ જમીન. પછી હાલમાં ભારતીય ખેત સંશોધન પરિષદ દ્વારા ભારતની જમીનોને મુખ્ય ખાલી જગ્યા પ્રકારોમાં વહેંચવામાં આવી છે, તો જવાબ ડી આવશે, 8 પ્રકારોમાં. પછી સંસાધનોનું સંરક્ષણ કરવું એટલે, તો સંસાધનોનું સંરક્ષણ કરવું એટલે શું? તો સંસાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો. પછી જમીનના પ્રકાર કઈ બાબતોને આધારે પાડવામાં આવે છે? તો જમીનનો રંગ, આબોહવા અને ફળદ્રુપતા, આ ત્રણે ત્રણના આધારે કરવામાં આવે છે. પર્વતીય જમીન વિસ્તારમાં કયું વૃક્ષ જોવા મળતું નથી? તો નારિયેળીનું વૃક્ષ જોવા મળતું નથી, બરાબર. પછી ખાલી જગ્યા, દુનિયામાં ભાગ્યે જ એક કે બે જ સ્થળે મળી આવતા સંસાધન એટલે ખાલી જગ્યા સંસાધન, તો એમાં એકલ સંસાધન. પછી લેટેરાઇટ જમીનને ખાલી જગ્યા જમીન પણ કહે છે, તો પડખાઉ જમીન પણ કહે છે. માનવની જરૂરિયાતો ખાલી જગ્યા છે, તો કેટલી છે? અમર્યાદિત છે. પછી નદીઓના નિક્ષેપિત કાંપને કારણે જમીનનું નિર્માણ થાય છે, તો શેના કારણે થાય છે? તો કાંપને કારણે થાય છે. દ્રવ્ય ક્ષારોનું પ્રમાણ ખાલી જગ્યા પ્રકારની જમીનમાં વધારે છે, તો ડી, સી, રણ પ્રકારની. પછી આ તમારે નકશો છે તે પૂરી દેવાનો છે, આ રીતે જોઈ જોઈને પૂરી દેવાનો છે બાજુ. પછી આવ્યા જોડકા, કે કાંપની જમીન, કાળી જમીન, રાતી જમીન ને રણ પ્રકારની જમીન. તો પહેલામાં આવે ડી, પછી બીજામાં આવે સી, પછી ત્રીજામાં આવે એ અને ચોથામાં આવે ઈ. તો આ પ્રકારે તમારે જોડકા જોડી દેવાના છે. પછી સંસાધનોના કેટલા પ્રકાર છે? તો 3 પ્રકાર છે. કઈ જમીન ભેજવાળા વિસ્તારમાં જૈવિક પદાર્થોના સંરક્ષણથી વિકસે છે? તો દલદલ કે પીટ પ્રકારની જમીન. ઓક્સિજન, નાઇટ્રોજન એ કયા સંસાધનના ઉદાહરણ છે? તો સર્વસુલભ સંસાધનના ઉદાહરણ છે. પૃથ્વીના પોપડા પરના અનેકવિધ કણોથી બનેલ એક પાતળું પડ શું છે? તો તે જમીન છે.
નવીનીકરણ સંસાધનો કયા કયા છે? તો જંગલો, સૂર્યપ્રકાશ, પશુ પક્ષીઓ વગેરે નવીનીકરણ સંસાધન છે. પછી બીજો પ્રશ્ન જોઈએ તો રાષ્ટ્રીય સંસાધન એટલે શું? તો કોઈ પણ દેશ કે પ્રદેશનો સાર્વજનિક સંપત્તિને રાષ્ટ્રીય સંસાધન કહે છે. પછી જમીનનું ધોવાણ એટલે શું? જમીનના કણો ગતિશીલ હવા કે પાણી દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત થવાની ક્રિયા એટલે જમીનનું ધોવાણ. પછી કાંપની જમીન. કાંપની જમીનમાં કયો પાક લેવાથી તેમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારી શકાય છે? તો કાંપની જમીનમાં કઠોળ વર્ગના પાક લેવાથી તેમાં નાઇટ્રોજન પ્રમાણ વધારી શકાય છે. કઈ જમીનના પ્રકાર કઈ બાબતોના આધારે પાડવામાં આવે છે? જમીનના પ્રકાર કઈ બાબતોને આધારે પાડવામાં આવે છે? તો જમીનના પ્રકાર તેના રંગ, આબોહવા, ફળદ્રુપતા, કણ રચના, માતૃખડકો જેવી બાબતોના આધારે પાડવામાં આવે છે. પછી આવે આપણે પ્રશ્નોના જવાબ આપો. તો સંસાધનોનું સંરક્ષણ એટલે શું? તે શા માટે અનિવાર્ય છે? તો કુદરતી સંસાધનોના વિવેકપૂર્ણ અને સુઆયોજિત ઉપયોગ માટે યોગ્ય વ્યવસ્થાપનને સંસાધનોનું સંરક્ષણ કહે છે. કેમ કે સંસાધનો પુનઃ અપ્રાપ્ય છે, તે ગમે ત્યારે ખૂટી પડે છે, બરાબર. જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવો. પાણીનું વહેણ પડતું હોય ત્યાં આડબંધ બનાવવા, ઢોળાવવાળી જમીનોમાં સમોચ્ચ રેખીય પગથિયાની તરેથી વાવેતર કરવું, જમીન પર ઢોરની ચરાણ પ્રવૃત્તિ અટકાવવી, પડતર જમીન પર વૃક્ષો વાવવા, આ બધી પ્રવૃત્તિ કરવાથી આપણે જમીનનું ધોવાણ અટકાવી શકીએ. હવે ત્રીજા નંબર, રણ પ્રકારની જમીનનો વિશે ટૂંક નોંધ લખો. આ પ્રકારની જમીન સૂકી હોય છે. આ રાજસ્થાનના રણ, દાર્જિલિંગ, ઉત્તરાખંડ વગેરે પ્રદેશમાં જોવા મળે છે. 4. ઊંચા પર્વતોની ખીણો ત્યાં ઢોળાવોના આવેલી છે. જમીનને પર્વતીય જમીન કહે છે. હિમાલયની ખીણ તથા ઢોળાવ પર 2700 મીટરથી 3000 મીટરની સુધી ઊંચાઈ પર આ પ્રકારની જમીન આવેલી જોવા મળે છે. પછી છે નીચેના વિધાનોના કારણ લખો. કુદરતી સંસાધનોનો ઉપયોગ વિવેકપૂર્ણ કરવો જોઈએ. કેમ? તો કુદરતી સંસાધનોનો આપણે વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તે ભાવિ પેઢી માટે નુકસાનકારક હોઈ શકે અને ભાવિ પેઢી તે જોઈ ન શકે. પછી બીજો નંબર, જમીનનું ધોવાણ અટકાવવું જોઈએ. જવાબ, જો જમીનનું ધોવાણ અટકાવવામાં આવે તો ઉપલું ફળદ્રુપ પડ ધોવાઈ જાય, તેથી જમીનની ફળદ્રુપતા ઘટે. જમીનમાં સેન્દ્રિય પદાર્થોનું પ્રમાણ ઘટતા ખેત ઉત્પાદનમાં પણ ઘટાડો થાય છે. પછી કાંપની જમીન વિશે ટૂંક નોંધ લખો. લખો, ભારતમાં કાંપની જમીન ભારતના કુલ ક્ષેત્રફળના 43% ક્ષેત્રફળમાં જોવા મળે છે. ભારતમાં કાંપની જમીન પૂર્વે બ્રહ્મપુત્રા નદીના ખીણથી શરૂ થઈને પશ્ચિમે સતલુજ નદી સુધીના ઉત્તરના મેદાનમાં, પછી દક્ષિણના મેદાનમાં, દક્ષિણ ભારતમાં નર્મદા, તાપી, મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરીના ખીણ પ્રદેશમાં તેમજ મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરીના મુખ ત્રિકોણમાં આવેલી છે. પછી બીજો નંબર લેટેરાઇટ જમીન. તો લેટેરાઇટ જમીનનું નામ લેટિન ભાષાના શબ્દ લેટર એટલે કે ઈંટ પરથી આવ્યું છે. આ જમીન ભારતના ઉચ્ચ પ્રદેશોમાં ઊંચાણવાળા ભાગોમાં આવેલી છે. તેનો રંગ લાલ અને તેનામાં રહેલા આયર્ન ઓક્સાઇડ આભારી છે. આ જમીનનું નિર્માણ સૂકી અને ભેજવાળી આબોહવાના પરિવર્તનથી થાય છે અને સિલિકામય પદાર્થોના ઘસારણથી થયેલું છે. પછી ત્રીજી જંગલ પ્રકારની જમીન. તો જંગલ પ્રકારની જમીન હિમાલયના શંકુદ્રુમ જંગલોમાં વિસ્તારમાં આશરે 3000થી 3100 મીટરની ઊંચાઈ વચ્ચેના વિસ્તારો તેમજ મધ્ય હિમાલયના તરાઈ ક્ષેત્રોમાં અને સહ્યાદ્રી, પૂર્વઘાટ વગેરે પ્રદેશમાં આવેલી છે. જંગલોના વૃક્ષોના ખરેલા પાંદડાથી અહીંની જમીન ઢંકાયેલી હોય છે. પાંદડા સડવાથી સેન્દ્રિય દ્રવ્યોનું પ્રમાણ વધતા જમીનનો ભાગ કાળો બનતો જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારો સંપૂર્ણ આઠમો પાઠ સ્વાધ્યાય પોથી મીન્સ નકશા પોથીમાં પૂરો થાય છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.